સર, અઠવામાંથી કઈ રીતે હત્યાનો બનાવ આવ્યો છે, કઈ જગ્યાનો અને શું કારણ બહાર આવ્યું?
હમણાં સવારમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલથી આપણને એમએલસી તરીકે એક વર્દી આવેલી કે એક જણ મરણ ગયું છે, જેને માથામાં તીક્ષ્ણ હથિયાર વડે માર મારવામાં આવ્યો છે અજાણ્યા ઈસમ દ્વારા. તો અત્યારે એ બોડીની અમે જાંચ કરવા માટે આવેલા છીએ અને પ્રાથમિક તપાસ અત્યારે ચાલુ છે.
પ્રાથમિક તપાસમાં પૂછપરછમાં ખાલી શું માહિતી સામે આવી છે?
માહિતીમાં અત્યારે પૂછપરછમાં એટલું જાણવા મળ્યું છે કે શાળા બનેવીનો ઝઘડો હતો અને ફેમિલી ડિસ્પ્યુટ ચાલતો હતો અને એ ફેમિલી ડિસ્પ્યુટમાં જે શાળાએ બનેવીએ શાળાને મારેલું છે, તેથી જ પ્રાથમિક જાણકારી મળેલી છે.
સર, એવું કારણ સર કોઈ પ્રાથમિક કહી શકાય કે એને કંઈક ભાણીને કંઈક મારતા કંઈક એવો?
બની શકે, ફેમિલી ડિસ્પ્યુટ ચાલુ જ હતા એટલે પ્રાથમિક તપાસ ચાલુ છે.
સર, કયા વિસ્તારનો બનાવ છે અને મૃતકનું નામ?
આ ડક્કા ઉવારાનો વિસ્તાર છે, ડક્કા ઉવારાનો વિસ્તાર છે, જ્યાં શનિવારી બજાર ભરાતી હોય છે, ત્યાં ઝૂંપડપટ્ટીમાં આ લોકો રહેતા હોય છે, ત્યાંનો જ બનાવ છે.
સાહેબ, હત્યામાં કયા કયા હથિયારનો ઉપયોગ કરાયો છે?
અત્યારે એ હજી તપાસ ચાલુ છે.